રામ રામ માર્ક લેજો. શું કે મજામાં ને? તો આપણે પાછું માંડવ્યું થઈ ગયું પૂરું ને, તો માંડવ્યું હાર્યા ને હું જતો ટ્રેક્ટર મળવા. એ હંબુલો જો ભરી દીધું કેટલું બધું માંડવ્યું. ટ્રેક્ટર મળીને આવ્યો હતો. મને ટ્રેક્ટર નથી આવડતું ને મમ્મીને ટ્રેક્ટર નથી આવડતું. મારે અહીંયા પહેલી વખત ટ્રેક્ટર રાખ્યું, કેવું લાગ્યું તમને?
હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જોઈજો અમારો વિડીયો બધા ટ્રેક્ટરનો.
આજ પહેલી વખત ટ્રેક્ટર રાખ્યું ને મારે છે ને ભાઈ માંડવી માંડવ્યું ગદડું જો તો હું માંડવ્યા પર રોયો જાઉં ને અંદર. આવા ઘડી ખોબરો તમે ભરી દીધું.
અમે જતી હું ભાઈ આ પાછા કાકાને જાઉં પાછું કળાઈ.
અમારે મોટર લઈને જાવું પેલા લેવા બપોરે
કહીએ હાથી તું જાય છે ને તો આ ધાણા નમૂનો લઈને જાવું.
ગાડી જો હે ને મારે.
લેતો જાય છે ગાડી રે લેતો જાય. અમારે ગાડી એક છે, એક ગેરેજ પડ્યો ભાઈ, ગાડી વગરના થઈ જાય.
આવા ઘડી ખોબરો હાલો તો હું હે ને જરા આના ને ભાઈ આજ તમારી મમ્મી ટ્રેક્ટર રાખ્યું કઈ ઘટે નહીં.
હા ઓ ભાઈ, મજા આવી ગઈ. ટ્રેક્ટર હાવ હેલું છે હાંકવાનું, આવડે તો લઈ જઈએ પછી એમ જ કરીને.
શીખ્યા કા અમે અહીંયા શીખો ને મારી મમ્મી શીખે.
હવ બેલિંગ જઈએ.
તાર પપ્પા નતા આવડે એ તો પેલા અમારે રેવડા હતા ને તે દીના ટ્રેક્ટર જ રાખે. પેલા પેલા ખાંડમાં તે હે ને અમારા પાસે ટ્રેક્ટર હતું મહિન્દ્રા. તે પછી ત્યાંથી મહિન્દ્રા હે ને ટાંચ ભરતા પેલા હાથે ભરતા, તે ટાંચ ભરીને પછી અહીંયા નાખવા જવા ને તે ત્યાં નાખે. એટલે અમને નથી આવડતું તો અમે શીખી લીધું. આજ મેં શીખી લીધું. પેલી વખત ભરેલ ફેરો લઈને ગયો.
અમે દીકરા બે ટ્રેક્ટર શીખી લીધું હો ભાઈ, મજા આવી ગઈ હાંકવાની.
હાલો ભાઈ તો હું હે ને જરાક આ માંડવીને કમ્પ્લીટ કરી નાખું, પછી મેળા બાકી હરખું ગદડા છે નહીં કન્ટિન્યુ રહ્યો. આમ લે ઓલી સાઈડ ઓલી સાઈડ. આમ આવા દે મારે વાહન આવવા દે હું જાવ. આમ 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 લે આમ લે. તો મિત્રો ફેરો ભરાઈ ગયો છે કમ્પ્લીટ ને માંડવી અડધું કરી નાખ્યું. કેટલા ત્રણ ફેરા હાર્યા. એક હવની પેલા હાર્યો તો એ પછી બે ફેરા અટાણે એટલું માંડવ્યું પડ્યું છે. હા ટ્રેક્ટર છે ને ન્યાય એટલું હતું. ત્યાંથી અહીં સુધીમાં ત્રણ સિંગલ ફરકા ભર્યા ને હજી એટલું હોય એટલે બે વાઠર જેવો ટાર્ગેટ રહે છે. સારામાં સારું થઈ ગયું. પાછું ત્યાં નિરણ હતી વાડીએ બાજરાની કીધે પણ પીવું છે બહુ કચરો જ છે આમાં તો.
તાર પાણી નથી પીવું ને? કચરો હોય નાખ દે. અમાર ફાકી જો માવાનું ફાકી ખાઈએ, ફાકી અમે. હાલો હવે ભરાઈ ગયું ને હવે જઈએ છે ઘેર, બપોરા થઈ ગયા.
હાલો મિત્રો તો હજી તમારે ગળું જવાનું છે મોટર લેવા.
તો ભાઈ હું ને પટભાઈ નીકળી ગયા ને મોટર લઈને ગયા તા, ટુ લઈને જાય સનેડો લઈને. એમાં હે ને ઓલી કપલ કરવાની હે, પછી સનલો હાંધો કરવાનો હે ને એવું બધું થોડું થોડું જાય થઈ જાય તો એના કરતા જ્યાં કામ થઈ જાય એક નંબર. રામ રામ મારા કલેજા, શું કે તો મજામાં ને ભાઈ? પણ એકદમ મજામાં અને મસ્ત મજાના સાડા આઠ વાગી ગયા છે. બ્રશ બ્રશ કરીને હીરામણ કરી લીધો ને પછી હવે ને મગમાં મોટર હાલતી કરવાની હતી, તો આથી એટલે બે કટકા કાઢેલા હતા નાખી અને પછી હાલતી કરી દઈએ. ને આપણે મોટરનું કામ તો ભાઈ જેમણે પેન્ડિંગ હાલે છે, એને કારણે કે સાડા ત્રણસો ફૂટ જેવી ઉતરીને પછી હે ને ફોન અડ્યું હોય, ભોળું આવી ગયું હોય કે કાંકરી બાકરી સીડી હોય કે ખબર નથી કંઈ. પછી કાલ જાજી ટ્રાય કરી, સવારના સાત વાગ્યાના વાગ્યા હતા તે સેટ સાડા ચાર ચાર સાડા ચાર વાગ્યા સુધી માથે આવ્યો ન ભેગું છે. પછી કંઈ કાલ બ્લોગ બનાવવાનો ટાઈમ મેળવ્યો નતો એટલે બધી તો કાલ માંડી વાર્યો ને પછી દક્ષનો ફોન લેવા ગયા તે હન્ના ગયા હતા, તે મોડું થઈ ગયું, ઘેરે પૂગ્યા હતા દસ થઈ ગયા હતા, દસ હવા દસ જેવું. પછી આગળ ઉઠીને હીરામણ કરી બ્રશ બ્રશ કરીને નિરાંતે ને પછી મોટર હાલતી કરવા આવ્યો હું. ને જો કટકા બેક નાખવા જો કટકા કાઢેલા છે ને અહીંથી આ આ લઈ લે તો હાલે, એમાં કંઈ એવું બધી કંઈ ઈચ્છા વાળું છે નહીં. હમણાં આવેલા છે વર્ષ કહું એની કદાચ પાણી વાળતા છે તો ઘરે ઘરે ના લીધે થાય. મગમાં જરા ફૂકાય તો ખોરા જો આમાં તો આ તો ઈર હોય કે હું હોય, કુકડ આવી ગયો. ને સવારના પોરમાં તો ને જરાક આ ગરાની કાણી રહી એને કારણે કે ટાઢો પોર હોય ને મીઠા હોય એટલે પછી જરાક હે ને શું કહેવાય કે બધી ભેંસ વાળું એવું એટલે વાડીએ આવવાનું છે કાલે. હવે મોટું ઉતારી દીધું, કાલ ટ્રેક્ટર વાળાને કહીને પછી કાલ આને ચાલુ કરી દેવા આવવાનું હવાઈ જાય. પછી ઉપાધિને અહીંયા ફુવારા બુવારા ગોઠવીને કમ્પ્લીટ રાખી દીધું, રાખ્યું નથી હજી રાખવાના, ફુવારા જ લઈ જવાના અહીંથી. આપણે પેલા હજી હું છે પ્રમાણે પછી કટકા હમા કરીને ચાલુ કરીએ. હા ડેફુ ડેફુ ઓકડે જોયું જોયું નહીં? મને પાપડ ખાવો બેન, મને પાપડ ખાવો.
આ ભાઈ તેલ તો શીખુબેન ને જોતો જોતો જોતો. એ ઢેફુ શું કરો તમે? દગા દો મમ આ મારે ખાવું લાવો ને. જો ભાઈ જો જો, આ લાઈટ બંધ કર. એક સેમસંગ और दूसरा સેમસંગ. ચલ આ ચીકુડી તોડાવવું, આ ચીકુડી તોડાવવું. ઓય આવું તારે હે
એ જોઈ જોવિંદર વિડીયો તે રેંજો.
આ એમાં ધેફુ, આમાં ધેફુ. હા આવી જો, આવી જો.